નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. jammu&kashmir ના પહેલગામમાં આતંકવાદી હુમલાની ઘટનામાં bhavnagar ના કાળિયાબીડ વિસ્તારમાં રહેતા પિતા પુત્રના mot થતાં પરિવારમાં શોકની લાગણી ફેલાઈ છે. હુમલાની ઘટનામાં bhavnagar ની એક વ્યક્તિને ગંભીર ija થઈ છે. પહેલગામમાં આતંકવાદી હુમલાની ઘટનામાં bhavnagar ના કાળિયાબીડ વિસ્તારમાં રહેતા યતીશભાઈ પરમાર અને તેના પુત્ર સ્મિતભાઈ પરમારનું મૃત્યુ થતાં પરિવારમાં શોકની લાગણી ફેલાઈ છે. આતંકવાદી હુમલાની ઘટનામાં bhavnagar ના વિનોદભાઈ ડાભીને પણ ગંભીર ija થઈ છે. વહીવટીતંત્ર દ્વારા બંનેના મૃતદેહોને bhavnagar લાવવા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ અંગે કલેક્ટર મનીષકુમાર બંસલે માહિતી આપી હતી.
માં જે કાલે jammu&kashmir ના પહેલગામમાં હુમલો થયો હતો, એમાં bhavnagar ના પણ વીસ લોકો હતા અને એ વીસમાંથી એક વિનોદ ઢાભીને ઇન્જરી થઈ છે અને તેનો ઇલાજ ત્યાં ચાલુ છે. અને પિતા પુત્ર જતીશ પરમાર અને સ્મિત પરમાર, જે bhavnagar ના કાલિયાબીડ વિસ્તારના છે, એનો દુઃખદ અવસાન થયો છે. તો આ બંનેની ડેડ બોડી સાંજે જો ઇન્ડિગોની ફ્લાઇટ છે ત્રણ વાગે ત્યાં shrinagar થી ચાલે છે અને મુંબઈ આવશે અને પછી મુંબઈથી bhavnagar ડેડ બોડી લાવવા માટે પ્રશાસન મીન્સ કે સજગ છે અને પ્રશાસન લઈ આવશે.
shrinagar ખાતે moraribapu_katha ચાલતી હોવાથી bhavnagar માંથી ઘણા યાત્રિકો jammu&kashmir ગયા હતા.